ભચાઉમાં બુટલેગર અને મહિલા પોલીસ કર્મચારી સાથે મળી પોલીસ પર ગાડી ચડાવી હત્યાનો પ્રયાસ કર્યું. ભચાઉના ચોપડવા પુલ પાસે આવેલ ગોલ્ડન હોટેલ નજીક થાર ગાડીમાં દારૂની મહેફિલ માણતા પૂર્વ કચ્છ પોલીસની એક મહિલા કર્મચારી સહિત બુટલેગરની ધરપકડ. પોલીસ પર કાર ચડાવવાના પ્રયાસના આરોપ સાથે બંને સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો. સોળથી વધુ દારૂ સહિતના ગુના નોંધાયેલા છે તેવા ભચાઉના જૂની મોટી ચિરઈના બુટલેગર યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા છેલ્લે નોંધાયેલા ચાર ગુનામાં ફરાર હોવાથી પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા દ્વારા નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવાની સૂચના બાદ ચાર અલગ અલગ દારૂના ગુનામાં નાસ્તા ફરાર બુટલેગર યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા ચોપડવા પુલ નજીક આવેલ ગોલ્ડન હોટેલ પાસે થાર ગાડીમાં બેઠો હોવાની બાતમી મળતા ભચાઉ પોલીસ અને પૂર્વ કચ્છ એલસીબી પોલીસની ટુકડીઓને ગોલ્ડન હોટેલ નજીક બાતમી પ્રમાણે આરોપી યુવરાજસિંહ જાડેજાની સફેદ કલરની થાર ગાડી દેખાતા પોલીસે આ ગાડીને ઘેરી લીધા બાદ થાર ગાડીમાં યુવરાજસિંહ ઉપરાંત પૂર્વ કચ્છ પોલીસની અગાઉ સીઆઈડી વિભાગમાં ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મચારી નીતાબેન વશરામ ચૌધરી દારૂની મહેફિલ માણતા દેખાયા બાદ આરોપી બુટલેગર યુવરાજસિંહ અને સાથે બેઠેલી મહિલા પોલીસ કર્મચારીને પોલીસના હવાલે થઈ જવા જણાવતા પોલીસ પકડથી બચવા યુવરાજસિંહ પોતાના કબજાની ગાડી હંકારી જવાનો પ્રયાસ કરી પોલીસ કર્મચારીઓ પર ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસ ટુકડીઓએ ગાડીને ઘેરી લઈ આરોપી બુટલેગર યુવરાજસિંહ અને તેની સાથે રહેલી મહિલા પોલીસ કર્મચારી નીતાબેન ચૌધરીને જોતા પોલીસ પણ અવાચક થઈ ગઈ હતી. આ બંનેને પકડી પાડ્યા બાદ કારની તલાશી લેતા કારમાંથી અંગ્રેજી શરાબ પણ મળી આવ્યો હતો. બુટલેગર યુવરાજસિંહ છેલ્લા ચાર અલગ અલગ દારૂના ગુનામાં ફરતો હતો, તેની સામે સોળથી વધુ દારૂ સહિતના ગુના નોંધાયેલા છે. તો બુટલેગર સાથે ઝડપાયેલ મહિલા પોલીસ કર્મચારી નીતાબેન ચૌધરી પણ અગાઉ વિવાદમાં રહી ચૂકી છે. પોલીસે બંને સામે હત્યાનો પ્રયાસ, ફરજમાં રૂકાવટ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ અનેક કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આ ઘટનામાં કુખ્યાત બુટલેગર સાથે મહિલા પોલીસ કર્મી ઝડપાયાથી પોલીસ બેડામાં પણ ચકચાર મચી ગઈ છે. આ તો અત્યારે આ મહિલા પોલીસ કર્મચારી પકડાઈ ગઈ, આવા કેટલાક કર્મચારીઓ હશે શાયદ જેઓ આવા ગુનેગારો સાથે મળી પોતાની ખાખી વર્દીને કલંક લગાડી રહ્યા હશે. મુન્દ્રા, ગાંધીધામ, સોપારીકાંડ જેવા અનેક મોટા મોટા કૌભાંડો પાછળ કોઈને કોઈ તો આવા ભ્રષ્ટ ખાખીધારીઓના હાથ હોય જ છે, જે સનાતન સત્ય છે. હવે આવા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવું જ પડે ત્યારે જ બીજા પોલીસ કર્મચારીઓ આવું કરતા સો વખત વિચારશે.